તો વડોદરાના ડભોઈમાં વેગા ચોકડી પાસે લૂંટની ઘટના સામે આવી છે. ટિમ્બર્સની દુકાનમાં ચાર શખ્સોએ લૂંટ ચલાવી હોવાનું સામે આવ્યું. દુકાન માલિક પર હુમલો કરીને પિસ્તાળીસ હજારની લૂંટ ચલાવી શખ્સો ફરાર થયા. દુકાન માલિક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેને હોસ્પિટલ ખસેડાયો છે. ડીવાયએસપી, પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને સમગ્ર મામલે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. દુકાનમાં ચાર શખ્સો ઘૂસ્યા હતા અને લૂંટ ચલાવી હતી. આ લૂંટની ઘટના સામે આવી છે. પિસ્તાળીસ હજારની લૂંટ થઈ હોવાનું સામે આવ્યું છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, ડભોઈમાં વેગા ચોકડી પાસે લૂંટની ઘટના સામે આવી છે, શું વિગતો?
નેહા, ડભોઈના વેગા ચોકડી જે છે ત્યાં આ લૂંટની ઘટના બની છે. લાકડાનું જે ટિમ્બર્સ માર્ટની દુકાન છે એની અંદર ચાર શખ્સો પહોંચ્યા અને જે દુકાન માલિક છે એને માર મારી અને પિસ્તાલીસ હજારની લૂંટ ચલાવવામાં આવી છે. દુકાનના માલિકને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા. ત્યારબાદ આ પિસ્તાલીસ હજારની લૂંટ ચલાવીને ચાર ઈસમો ફરાર થઈ ગયા છે. ઈજાગ્રસ્ત માલિકને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ઘટનાના પગલે પીઆઈ, ડીવાયએસપી, એલસીબી સહિતની ટીમો છે પહોંચી છે. ડોગ સ્ક્વોડને પણ લાવવામાં આવી છે. આરોપીઓ કઈ દિશામાં ગયા છે એ દિશામાં પણ અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.